vadodara નજીક આવેલા અંકોડિયા ગામની સીમમાં દસમી ડિસેમ્બરે થયેલા અજાણી યુવતીની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. છત્રીસ વર્ષીય યુવતીની હત્યા તેની જ મોટી બહેને તેના પ્રેમી સાથે મળી કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. નાની બહેનનો રૂપિયા ચાલીસ લાખનો જીવન વીમો પકાવવા માટે આ હત્યા કરવામાં આવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. અંકોડિયા ગામની સીમમાં મળેલા અજાણી મહિલાના હત્યાનો ગુનાનો ભેદ ઉકેલાયો છે. વીમાના નાણાંના લોભે બહેને જ બહેનની હત્યા કરાવી હતી. vadodara નજીક આવેલા અંકોડિયા ગામની સીમમાં દસમી ડિસેમ્બરે થયેલા અજાણી યુવતીની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. છત્રીસ વર્ષીય યુવતીની હત્યા તેની જ મોટી બહેને તેના પ્રેમી સાથે મળી કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. નાની બહેનનો રૂપિયા ચાલીસ લાખનો જીવન વીમો પકાવવા માટે આ હત્યા કરવામાં આવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. મોટી બહેન અને તેના પ્રેમી દ્વારા અઠ્યાવીસમી નવેમ્બરથી નવ ડિસેમ્બર વચ્ચે બે વાર હત્યાના પ્લાનને અંજામ આપવાનો પ્રયાસ કર્યો હતો, પણ સફળતા મળી ન હતી. અંતે દસમી ડિસેમ્બરે શ્રમ કાર્ડ કાઢવાના બહાને અજીબા બાનુને બહાર લઈ જઈ પ્રેમીએ ઓઢણીથી ગળેટૂંપો આપી મોતને ઘાટ ઉતારી દીધી હતી. vadodara ગ્રામ્ય પોલીસે ગણતરીની કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. મૃતક અજીજાની બહેન ફિરોઝા દિવાન અને રમેશ શેખની ધરપકડ કરી હતી. મૃતક ગોરવા વિસ્તારની અજીબા બાનુ હોવાનું બહાર આવ્યું હતું. સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓ ઝડપાયા હતા. અંકોડિયા પાસેથી હત્યા કરાયેલી લાશ મળી આવ્યા બાદ પોલીસ માટે તેની ઓળખ કરવાથી લઈ આરોપી સુધી પહોંચવાનો એક મોટો પડકાર હતો, જે કઈ રીતે પાર પાડ્યો તેની સિલસિલાબંધ વિગત એસપી સાહેબે આપી હતી.
પરમ દિવસે vadodara ગ્રામ્યના vadodara તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આંકોડિયા નજીક એક અનનોન ડેડ બોડી પોલીસે મળી હતી. તે ડેડ બોડીને જોતા અંદાજ અંદાજિત ત્રીસથી પાંત્રીસ વર્ષની એક મહિલાની એ ડેડ બોડી મળી હતી. ડેડ બોડીનો ફોરેન્સિક પીએમ કરાયા પછી પોલીસે એક જાણ પડી કે it is a case of strangulation અને ગલા ઘોટવાના કારણે આ મર્ડરનું બનાવ બન્યું છે તેવી રીતેની હકીકત સામે આવી. એ હકીકતને ધ્યાને રાખતા સર્વપ્રથમ પોલીસ દ્વારા આ વિક્ટિમની આઈડેન્ટિટીને પ્રસ્થાપિત કરવાનું કાર્ય ચાલુ થયું અને પોલીસ દ્વારા આ વિક્ટિમને શોધીને એ જાણ પડી કે આ એક અજીનાબાનુ મુસ્તફા દિવાન છત્રીસ વર્ષની મહિલા છે, જો પોતે ગોરવા વિસ્તારની અંદર રહે છે. આ એમની ડેડ બોડી છે. એમના પરિવારને સંપર્ક કરતા એ અગાઉના રાત્રે આઠ વાગ્યા પોતાના ઘરથી એકલી નીકળેલી હતી એવી રીતેની માહિતી પોલીસે મળી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક પછી એમના કોલ ડિટેલ્સ એમના મોબાઈલ ફોન તરફથી ઇન્વેસ્ટિગેશન કરવામાં ચાલુ કરાવવામાં આવ્યું. એ સાથે જ સીસીટીવી કેમેરા બનાવના સ્થળના અને એમના ઘર તરફથી જો એ નીકળેલા હતા તેમને ટ્રેસ કરતા કરતા પોલીસ જો છે તે આર્ય હાઇટ્સ પાસે એક ચોકડી ઉપર પહોંચી. ત્યાં એક ઇસમ દ્વારા એમને પોતાના મોપેડ ઉપર લઈ બેસાડીને આગળ જતાની હકીકત પોલીસે જાણ પડી. જ્યારે પોલીસ એ સીસીટીવીને આગળ પાછળ જોતી હતી ત્યારે અમે એક જો અક્યુઝ છે એમનું એક ક્લિયર પિક્ચર મળ્યું અને એવી રીતેની અમારા હ્યુમન સોર્સિસથી માહિતી મળી કે આ અક્યુઝ આ ફેમિલી સાથે નોન છે અને એમની મોટી બહેનના સાથે એ સંપર્કમાં છે. તો પોલીસ દ્વારા એમની મોટી બહેનની પૂછપરછ કરવામાં આવી. સાથે સાથે આ જો ઇસમ છે તે ઝોમેટોની અંદર નોકરી કરતો હતો, તો ઝોમેટોના રિજનલ પ્રેસિડેન્ટ સાથે વાત કરીને એમના તમામ રાઇડર્સની ડિટેલ બહાર કાઢવામાં આવી. તો પૂછપરછ દરમિયાન આ વેરીફાઈ થઈ ગયું કે આ જો અક્યુઝ છે તેમને દ્વારા જ આ લેડીનું મર્ડર કરવામાં આવ્યું છે. જો અક્યુઝ છે તે રમીઝ રાજા ઉર્ફે હનીફભાઈ શેખ, એમના દ્વારા આ વિક્ટિમ અગીનાબાનુ મુસ્તફા દિવાનનું મર્ડર કરવામાં આવ્યું. આ મર્ડરના મોટિવ બાબતે પોલીસ દ્વારા પૂછપરછમાં આ સમજણ પડી છે કે આ જો રમીઝ રાજા છે તે એમની મોટી બહેન ફિરોઝ બાનુ દિવાન, ફિરોઝ બાનુ ઉર્ફે અનિશા દિવાન સાથે ગયા પાંચેક વર્ષથી રિલેશનશિપમાં હતો અને એમની મોટી બહેનના કહેવાથી એમને નાની બહેનનું મર્ડર કર્યું છે. વધારે પૂછપરછ દરમિયાન પોલીસે ડોક્યુમેન્ટ્સ હાથ લગ્યા છે, જેની અંદર આ ફિરોઝા બાનુ દિવાન તરફથી પોતાની બહેનની લાઈફ માટે એક લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી. અઠ્ઠાવીસ નવેમ્બરની રોજ આ ચાલીસ લાખ રૂપિયાની આ લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી અને એ પછી એ પોતાના ઓળખતા રમીઝ રાજાને વારંવાર પોતાની બહેનનું મર્ડર કરવા માટે દબાણ કરતી હતી. બે વખત અગાઉ પણ એમને આ ઇસ્મ પાસે મર્ડર કરવાના હેતુથી પોતાની બહેનને મોકલાયો છે, બટ એ રમીઝ રાજા દ્વારા એમને પરત મોકલવામાં આવ્યું હતું. અને આ જો ત્રીજી વખત છે જે તે સમયે એમને પોતાની બહેનને શ્રમ કાર્ડ બનાવવાના બહાને કે આ ભાઈને હું ઓળખું છું, પોતાના પરિવારના બધા લોકો એને પહેચાનતા હતા, એમની ઓળખાણ છે, તમારું શ્રમ કાર્ડ કાઢી આપશે, એ શ્રમ કાર્ડ લેવાના બહાને એ પોતાના આ રમીઝ રાજા પાસે એમને મોકલાયો હતો. રમીઝ રાજા એમને આર્યા હાઇટ્સ પાસેની ચોકડી ઉપરથી પિકઅપ કરે છે અને પછી ત્યાંથી ત્રણેક કિલોમીટર દૂર અંકોડિયા કેનાલના પાછળવાળા અંધારાવાળા એરિયાની અંદર લઈને જાય છે અને એના દુપટ્ટાથી એમનું ગળું ઘૂંટીને આ મર્ડરનું કૃત્ય કરે છે.